તો મિત્રો, સૌથી પહેલાં તમે આ માજીને જુઓ ભાઈ. માજીની ઉંમર કેટલી બધી છે મિત્રો, લગભગ 90 વર્ષની હશે. પણ સાહેબ, આ ઉંમરમાં પણ જુઓ, આપણને ઘણું બધું શીખવી દે ભાઈ, કે જિંદગીની અંદર શું કરવું, શું ન કરવું. તમે જુઓ સાહેબ, આ માજી કે જેમની ઉંમર ભલે ગમે એટલી હોય, પણ સાહેબ, મોજની કોઈ દી ઉંમર ન હોય. હવે અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ માજીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે સાહેબ. અને માજી પણ એટલા દિલથી પૈસા ઉડાડે છે, જિંદગીમાં કોઈ દી પૈસા ઉડાડ્યા જ નથી. પણ આ જે તમે જુઓ એ 10ની નોટ 10 કરોડ રૂપિયા બરાબર છે સાહેબ. આ નોટ એવી રીતે ઉડાડી કે સાહેબ, ખરેખર બધા લોકોના દિલ ખુશ થઈ ગયા ભાઈ, અને બધાએ લોકો જય દ્વારકાધીશ લખવા માંડ્યા. તો તમે મારા ભાઈઓ જય દ્વારકાધીશ લખી નાખજો. ચાલો દર્શક મિત્રો, માજીનો તમને વિડીયો બતાવું. ખરેખર ભાઈ, આ વિડીયો જોઈને તમારા દિલના ધબકારા પણ એમ થશે કે ના ભાઈ, ખરેખર તમે ઇમોશનલ થઈ જશો ભાઈ. કેમ કે જ્યારે મેં આ વિડીયો જોયો ને ભાઈ, તો હું પોતે ઇમોશનલ થઈ ગયો ભાઈ. કેમ કે યાર, આ બધું શું યાર, પહેલી વાર આવો વિડીયો જોયો ભાઈ ઇતિહાસમાં. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને આ માજીનો વિડીયો બતાવું. આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી દર્શક મિત્રો, તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. પણ આ માજીનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે એકવાર નજર નાખી લો.